ભરૂચના મહમ્મદપુરા પાસે આવેલ રબ્બાની હોટલના પાછળની ખુલ્લી જગ્યામાં રહેલ રસોડાની ચીમની વાટે તસ્કર રાત્રિના સમયે હોટલમાં પ્રવેશ્યો હતો. આ બાદ બારણું ખોલી ડ્રોઅર પણ ખોલી તેમાં રહેલા 2-3 દિવસનો બકરા તથા વેપારીને ચૂકવવાના મળી કુલ રૂપિયા અડધા લાખ ઉપરાંતની રોકડની તસ્કરી કરી અંધારામાં ઓગળી ગયો હતો. સવારના સમયે રાબેતા મુજબ હોટલ સંચાલકે આવી હોટલ ખોલતા ચોરી થયાનું માલુમ પડ્યું હતું. જે બાદ સીસીટીવી ફૂટેજ ચકાસતા ચોરીની આશંકા સાચી પડી હતી. બંડીધારી આ તસ્કરીની તમામ હરકત હોટલમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. ચોરી અંગેની જાણ ભરૂચ બી ડિવિઝન પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો અને પૂછતાછ હાથ ધરવા સાથે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી હતી. ભરૂચ શહેરમાં બેંકનું એટીએમ તોડી રૂપિયા 10 લાખની ચોરીની ઘટનામાં પોલીસ હજુ સફળ થઈ નથી ત્યાં હોટલમાં અડધા લાખની ચોરીથી પોલીસ કાર્યશૈલી સામે પ્રશ્નાર્થ સામે પડકાર સર્જાવા પામ્યો છે.
मेरी होटल के अंदर चोरी हुई है सुबह 4:15 बजे और चोर पीछे से आया था। चिमनी के बाद खुला बाहर का उधर उधर से आया था, उधर चोरी करके गया। 65 से 70 हज़ार रुपये की रकम है। मेरे आदमी लोग कारीगरों के पगार है, माल वालों के पैसे है, मेरे व्यापारियों के रकम है। सुबह में मेरे अब्बा ने आके चेक करा, उसने हमको फ़ोन करके बुलाया तो उसके सीसी कैमरा चेक करा होटल का, उसी के अंदर चोर चोरी करता हुआ मालूम पड़ रहा है।
આજ રોજ સવારના 4:15 વાગે રબ્બાની હોટલમાં કોઈ અજાણ્યો ઈસમ ચોરી કરી ગયેલ છે. એમાં રૂપિયા 50,000 રૂપિયા ચોરી કરી ગયેલ છે. રબ્બાની હોટલનો જે પાછળનો ભાગ છે ત્યાં એક બારી બોકારો એક માણસ આવી શકે તેટલી બારી જેટલી જગ્યા ખુલ્લી હતી. ફરિયાદીનું એવું કહેવું છે કે ત્યાંથી એ અંદર પ્રવેશ કરી અને કાઉન્ટર ઉપરનો મેઇન કાઉન્ટર ઉપરના ડ્રોઅરમાંથી રૂપિયા 50,000 ચોરી કરી ગયેલ છે. જે બાબતે હોટલના માલિક ગુલામ રબ્બાની સૈયદભાઈ હોટલવાળાની ફરિયાદ લઈ સીસીટીવી ફૂટેજ મેળવી આ બાબતની અગાઉની આરોપીની પકડવાની તજવીજ ચાલુ છે.